ક્યારેક પ્રેમમાં ફક્ત એક શબ્દ ગુડબાય આખી જિંદગી બદલી નાખે છે. આ આર્યન અને મીરાની વાર્તા છે, જેમનો પ્રેમ સિતારાઓની જેમ ચમકવા લાગ્યો હતો, પરંતુ અંધકારમાં ક્યાંક ખોવાઈ ગયો. આર્યન અને મીરા કોલેજના દિવસોમાં મળ્યા હતા. મીરાનું હાસ્ય અને તેની આંખોમાં ચમકે આર્યનનું દિલ જીતી લીધું. તેમનો પ્રેમ ગાઢ બન્યો અને તેમની વચ્ચેનો સંબંધ અતૂટ લાગતો હતો. પરંતુ કદાચ ભાગ્યના મનમાં કંઈક બીજું હતું. એક દિવસ મીરાએ આર્યનને મળવા બોલાવ્યો. તે એ જ પાર્ક હતો જ્યાં તેઓ પહેલીવાર મળ્યા હતા. આર્યન ખુશ હતો, પણ મીરાનો ચહેરો ઉદાસ હતો. મીરાએ નીચા અવાજે કહ્યું, આર્યન, મારે તને કંઈક કહેવું છે. આર્યન હસ્યો અને બોલ્યો, બોલો મીરા, શું વાત છે? તું આટલી ગંભીર કેમ છે? મીરાની આંખો ભીની હતી. તેણીએ તેનું મૌન તોડ્યું અને કહ્યું, હું તને છોડીને જાઉં છું. આર્યનનું હાસ્ય ક્ષણભરમાં ગાયબ થઈ ગયું. તેણે પૂછ્યું, કેમ મીરા? મેં કંઈ ખોટું કર્યું? મીરાએ કહ્યું કે તેના પરિવારે તેના લગ્ન બીજે ક્યાંક નક્કી કર્યા હતા અને તે સંબંધ બચાવવાના પ્રયત્નોમાં નિષ્ફળ ગઈ હતી. આર્યન બોલ્યો, જો આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ, તો પછી કોઈ બીજાની ઈચ્છા આપણને અલગ કરી શકે છે? પણ મીરાએ જવાબ આપ્યો, પ્રેમ જ સર્વસ્વ નથી, આર્યન. સમાજ અને પરિવારના બંધન ક્યારેક આપણા પ્રેમ કરતાં વધુ મજબૂત લાગે છે. મીરાએ છેલ્લી વાર આર્યનનો હાથ પકડીને કહ્યું, ગુડબાય આર્યન. એ રાત્રે આર્યનને ઊંઘ ન આવી. તેણે મીરાને રોકવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે તે મીરાના ઘરે પહોંચ્યો, પરંતુ તે તાળું હતું. પાડોશીઓએ જણાવ્યું કે મીરા અને તેનો પરિવાર રાતોરાત શહેર છોડીને ચાલ્યો ગયો. આર્યન મીરાને શોધવા મક્કમ છે. મહિનાઓ સુધી તે શહેરે શહેરમાં ભટકતો રહ્યો, પરંતુ મીરાનો કોઈ પત્તો લાગ્યો ન હતો. થોડા સમય પછી આર્યનને એક જૂની ડાયરી મળે છે, જે મીરાએ તેને છેલ્લી મુલાકાત દરમિયાન આપી હતી. એક પેજ પર લખ્યું હતું, આર્યન, હું લાચાર છું, પણ હું તારાથી દૂર હોવા છતાં પણ તને હંમેશા યાદ રાખીશ. જો ભાગ્ય ઈચ્છશે તો ફરી મળીશું. આર્યન એ પાનું પકડીને રડ્યો. તેને સમજાયું કે પ્રેમ હંમેશા કંઈક મેળવવાનો નથી, પરંતુ તેને છોડ્યા પછી પણ યાદોમાં જીવંત રાખવાનો છે. પ્રેમની આ દર્દનાક કહાની આર્યનને બદલી નાખ્યો. તેણે પ્રેમનો ત્યાગ કર્યો નહીં, પણ તેને પોતાની શક્તિ બનાવી. જો તમને આ વાર્તા હૃદયસ્પર્શી લાગી હોય, તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો, કારણ કે દરેક વાર્તા કંઈક શીખવે છે. દરેક ગુડબાય એક નવી શરૂઆત છે.